આજે ભવનાથની અંદર ભવનાથના જુનાગઢના આદરણીય સંતોને શિવરાત્રિના મેળાને વધારે સારી રીતે કઈ રીતે કરી શકી અને વ્યવસ્થાને આપણે કઈ રીતે સુધાર કરી શકીને બહારથી આવનાર ધાર્મિક ભક્તો, ટુરિસ્ટોને એક મેળા પ્રત્યે અને એક જુનાગઢ પ્રત્યે એમની ભાવના વધે એમના માટેના એમના સૂચનો હતા અને એ સૂચનો અનુસંધાને આજે એમને ખાતરી આપી છે કે એ સારી વ્યવસ્થા ઊભી થઈ શકે અને એમની સાથે સરકારને પણ જે પણ જાતની જરૂરિયાતો સરકાર તરફથી સંતોને હશે એ તમામ જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ અને મેળાના તમામ ખર્ચ જે પણ હશે એ જે એક પ્લાનિંગ કરશે સંતો એ મુજબ રાજ્ય સરકાર એને પૂર્ણ કરશે. આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકાર છે એ સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે કોઈ પણ જાતની જરૂરિયાતો હશે એ મેળા માટે કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ નહીં કરે અને તમામ સગવડતાઓ સાધુ સંતની ઈચ્છા મુજબ જ પૂર્ણ કરી અને એક મેળો એક આખા આખા દેશનો શિવરાત્રિનો સૌથી સારામાં સારો મેળો બને એવા પ્રયત્નો બધા સાથે મળીને કરશે. આભાર.
કેવા પ્રશ્નો આવ્યા?
પ્રશ્નો સામાન્ય
ઈચ્છાઓ છે એ પૂર્ણ થઈ એમાં આપણે બધા સહકાર આપીશું. ઘણા બધા સૂચનો છેલ્લા 10 વર્ષથી ઉતારા મંડળ પણ કરતું આવ્યું છે. યોગીભાઈ પણ એમના લેટરપેટમાં જે કંઈ આપણા ઘણા વર્ષોના સૂચનો છે એમાં લઈ લીધા છે લગભગ. સાથે સાથે બાપુ, અમે જે ફજર ફારૂક અહીંયા ભારતી બાપુની આગળ છે એમાં જગ્યા ઘટી ગઈ છે, કારણ કે જગ્યાઓ ફળવાઈ ગઈ એમાંથી. એટલે તો આગળથી ઇન્દ્રભારતી બાપુનું જે આશ્રમ છે એમની સામેથી સરકારી જગ્યા છે અને કોઈ એક બે વ્યક્તિઓને ફક્ત શ્રી સરકાર તરીકે જમીન આપી છે, ખૂબ મોટી જમીન છે. જો ત્યાં ફજર ફારકાને બધું જો એ જગ્યાએ વ્યૂ જાય તો સાધુ સંતોની પણ મર્યાદા જળવાઈ જાય, કારણ કે અહીંયા બધાય અખાડાઓના સાધુ સંતો ધૂણા દેખાવીને બેઠા હોય છે અને એ જગ્યા બિલકુલ અવાવરું હોય છે, ખાલી હોય છે. ઓછામાં ઓછી 10થી 12 વીઘા જમીન છે. તો એ જમીનમાં આવું બધી રાઇટ્સને એટલે બાળકો પણ ત્યાં આરામથી ફરી હરી શકે અને આ બાજુ આપણી મર્યાદા જળવાય, એ બાજુ જે કંઈ પરિવારો આવ્યા છે એની મર્યાદા જળવાય. તો આ પણ અમે એક સૂચન કરેલું છે સરકારમાં, આપના નમ્ર ધ્યાને પણ મૂકીએ. એ વખતે અમે વૈકલ્પિક રસ્તા તરીકે આપણો પરિક્રમાવાળો જે રોડ છે ને જે દેરવાન ચોકડીએ નીકળી જાય એ વૈકલ્પિક રસ્તો આખો વાહનોથી ચાલે એમ છે. તો કલેક્ટરે ફક્ત જાહેરનામું બહાર પાડી દે કે ઇમરજન્સી વખતે પ્રજા આ રસ્તે વહી જાય, કારણ કે જો ખબર જ નહીં હોય તો અફડાતફડી થશે. જેમ આજથી 8 વર્ષ પહેલાં પાદનાકા પુલ ઉપર જે ઘટનાઓ ઘટી અને ત્યાં 7થી 8 લોકોનું મૃત્યુ થયા, આવી ઘટના ગમે ત્યારે ઘટી શકે એમ છે. તો ફક્ત ને ફક્ત એક વ્યવસ્થાના ભાગરૂપે, કારણ કે પ્રજાના હિત માટે દરેક નિર્ણયો હોય છે.
શિવરાત્રિનો મેળો સનાતન વૈદિક હિન્દુ ધર્મનો મેળો, જેમાં બધા જ અમારા અખાડાઓના સંતોનો અહીંયા જે શાહી સ્નાન પણ થાય છે અને લાખો ભક્તો અહીંયા આવીને આ શિવરાત્રિના મેળામાં ગિરનારી મહારાજ અને ભગવાન ભોળાનાથને, ભગવાન દત્તાત્રેયજીને એ ભજન અને ભક્તિનો સંગમ જે થાય છે ને ભાથું લઈને પોતાના ઘરે જાય છે, એની ઓળખાણ, એની છાપ એ એવી અલભ્ય હોવી જોઈએ. અને આપણો મેળો છે એટલા માટે બધા જ સાધુ સંતો, જેમાં લાલ કપડાવાળા, ધોળા કપડાવાળા, ભગવા કપડાવાળા એવા ખડદર્શની સાધુ સંતો, જેના અંદર કોઈ ભાગલા નથી, એવા સ્થાનીય સંતોને લઈને સ્થાનીય લોકો, સ્થાનીય અહીંનો જે વહીવટી વિભાગ છે એમના સાથે એક સમન્વય બેઠક અહીંયા રાખવામાં આવી, જેથી કરીને આ મેળો ખૂબ જ સુંદર થાય. તો એના સૂચનો માટે અમે બધા ભેગા થયા અને ખૂબ સારા સૂચનો અહીંયા આવ્યા છે. એ સૂચનોને અમે સરકારમાં મોકલીશું અને ફરી વખત આ શિવરાત્રિ થાય ત્યાર સુધી અઠવાડિયે એકવાર અવલોકન એનું થાય એના માટે બેઠક રાખીશું. તો એના માટેની આ બેઠકનું આયોજન થયું છે. ઘણા સૂચનો છે કે કાયમી સંડાસ, બાથરૂમ, લાઇટ, પાણીની કાયમી સુવિધા લોંગ ટર્મ ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને કરાય. ઘણા શોર્ટ ટર્મ ડેવલપમેન્ટ છે એને તાત્કાલિક કરવામાં આવે. અને મુખ્ય વસ્તુઓ કે જે અહીંથી ટ્રાફિક જાય છે એ અવર જવર એટલા માટે થાય છે કેમ કે જગ્યાના અંદર જે માલ સામાન જોઈએ એ માલ સામાન કુંભ મેળાના અંદર સરકાર તરફથી એક સ્ટોર કરવામાં આવે, જેમાં ગેસનો બાટલો હોય, દૂધ હોય, શાકભાજી હોય, કરિયાણું હોય કે લાકડા હોય, એ ત્યાં મેળાના અંદર જ દુકાન હોય, જેથી કરીને ગામમાં એ ટ્રાફિક ના જાય. જો એવી જ વ્યવસ્થા મેળાના અંદર કરવામાં આવે તો અહીંનો ટ્રાફિક જશે નહીં. અને એક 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 મિનિટ, એ મહત્ત્વની વાત. બીજી વાત, દરેક જગ્યાને પાણીની તકલીફ થતી હોય છે તો પાણીના ટાંકો, કોઈ ઓવરહેડ ટેન્ક બનાવવામાં આવે. પછી ગટરની વ્યવસ્થા, ટોયલેટની સૌથી મોટી વ્યવસ્થા કરવામાં આવે, કેમ કે ઘણી વખતે મહિલા પોલીસને પણ ટોયલેટ અહીંયા જગ્યાઓમાં આજીજી કરતી હોય, બાપુ જવા દો, બાપુ જવા દો, તો મહિલા પોલીસની હાલત થતી હશે તો સામાન્ય જનની શું હાલત થતી હશે? તો આવા ઘણા સૂચનો કરવામાં આવ્યા અને મને લાગે છે કે આ વખતે સરકાર, સમાજ અને સંત સાથે મળીને એને આગળ સૂચનો આપીને કરશે તો ખૂબ જ સારો મેળો થશે.
બાપુ, ખાસ કરીને સનાતન હિન્દુ ધર્મનો મેળો છે ત્યારે ખાસ કરીને તમે ફિલ્મી ગીતો વિશે તમે કહેલું છે તો
એક અમે વાત આમ મૂકી કે આ સનાતની મેળો છે તો જે અહીંયા દુકાનો કે ફાજલ ફાળકાવાળાને એમને બધાને આપવામાં આવે છે લાયસન્સ, એમાં એક નિયમ નાખીનો કે આ સનાતની મેળો છે તો એમાં ફિલ્મી ગીતો અને બીભત્સ ગીતો ના વગાડે, જેથી કરીને આનું વાતાવરણ ના બગડે.
ભજન સંગીત.
ભજન સંગીત અને મેં સૂચન કર્યું છે કે દરેક પોલ ઉપર એવા તમે સ્પીકર લગાવી દો, એના અંદર સવારથી વૈદિક મંત્રો સાથે શરૂઆત થાય, ભજન કીર્તન ચાલે તો એનાથી એક સારું વાતાવરણ રહેશે. જી.
દર્શને આવે છે અને મુખ્યત્વે બે મેળાઓ અહીંયા લાખો ભક્તોની સંખ્યામાં ઉજવાય છે, સાધુ સંતોના સાથે ઉજવાય છે. એવો એક મેળો એ પરિક્રમાનો મેળો જે થોડા જ મહિનાઓ પહેલાં પૂર્ણ થયો અને હવે આવતા એક મહિનામાં આપણે મહાશિવરાત્રિનો મેળો એ થવાનો છે. એટલે આ બે મેળા જે સનાતનની ઓળખ છે, જે વૈદિક હિન્દુ ધર્મની ઓળખ છે અને એને સેવતા બધા જ અમારા સાધુ સંતો અને ભક્તો તેમજ અહીંના સ્થાનિક લોકો પોતે સહભાગી થઈને આ મેળો સારી રીતે પરિપૂર્ણ થાય તેના માટે ઉત્સુક પણ હોય છે અને સહભાગી પણ હોય છે. આ મેળો એક એવું ઉત્સવ છે જેમાં કોઈને આમંત્રણ હોતું નથી.
પંથની પણ એને કહેશી પછી બધા તમને કહેશે, એટલે તમને એટલે આપણે બધાને કહેશે.
રહેવા માટે
પછી તેથી રહેવા માટે પછી તેથી એમ કે હું ન દઉં, મારે તો બીજા આવે છે, તો એ નહીં હાલે. એટલે એ એમાં ન રહેવા દે, એ એનું છે એ કરે, પણ એ વિષય એટલા માટે નહીં થાય.
તમારા ખેતરમાં
કોકનામાં આપણે કહેવા જાય તો બધાને લાગુ પડશે. પછી કાલ તમારા ખેતરમાં ટેન્ક નાખશે, તમે કહો હું તો ના કરી દઉં તો એ ન હાલે, તો એ દેવા દેવું પડશે.
લઘુ કુંભક
નહીં નહીં, એટલે આ તો જનરલી વાત કહું છું, આ જે વસ્તુ ક્લિયર છે. હું અહીંયા તમને એટલા માટે ખારી વાત નહીં કહું, સાચી વાત જ કહીશ.
ના, એટલા માટે જ બધા.
અનુસંધાને આજે ભવનાથ ક્ષેત્રની અંદર તમામ સંતોના આશીર્વાદથી આજે બેઠક છે, એટલે તમામ સંતોના ચરણોમાં વંદન પ્રણામ અને ઉપસ્થિત સૌ જુનાગઢના નગરજનો. એટલે ભાવેશભાઈ બોલતા હતા, હું સાંભળતો હતો, એટલે વિષય એટલા માટે કે અત્યાર સુધી મેળો થતો ને એ તંત્ર જ કરતું.
હા,
કલેક્ટર કહે એટલે કલેક્ટર 3 વર્ષે બદલી જાય, એને ખબર ન હોય કે એની પ્રણાલી શું છે. એની બાજુમાં જે મારા જેવો એક ચડી ગયો એ શીખવાડે એ કરે.
વાહ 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 વાહ
આ પદ્ધતિથી હાલતું એ નથી હાંકવા દેવું આપણે, બરોબર?
વાહ વાહ
સંત કહે અને એનો રસ્તો થાય એ વસ્તુ.
વાહ વાહ
આ રિયાલિટી છે, એમાં આ વાસ્તુ છે એ સીધી છે.
વાહ વાહ,
પહેલા તો સત્ય કહેવા માટે
હા, એટલે સત્ય એટલે વિષય એ છે, એટલે એવું આપણે નથી, સંત સમાજ કહે એ નક્કી કરવાનું છે. એટલે એ વિષય હાલશે. મેં કાલે જ લેટર લખીને દઈ દીધો છે કે સંત બધા ભવનાથના સંતો કલેક્ટરને, એટલે સ્થાનીય સંતો બધા ભવનાથના
સ્થાનીય સંતો
હા, વાહ
ઉતારા મંડળ અને બીજા બધા છે,
મેળો કરવા આવે ને
એટલે એમને કીધું કે એમની સાથે એક બેઠક તાત્કાલિક બોલાવો, એમના પ્રશ્નો સાંભળો. બધા પ્રશ્નોનું નિરાકરણ નથી થવાનું, પણ જેટલા સંતોની સાથે બેસી અને જેટલા પ્રશ્નો જઈ સરળતાથી થઈ શકે એવા તમામ પ્રશ્નો સોલ્વ કરી અને સંતો રાજી થાય એ પ્રમાણે જ મેળો થવો જોઈએ, તો જ એ મેળો કહેવાય. આ વાત ક્લિયર છે.
મેળામાં એક વ્યવસ્થા હોય છે કોટાની કે ત્યાં એક જગ્યાએ રાખી અને સરકારી ભાવ નિયંત્રણ પ્રમાણે ત્યાંથી બધી વસ્તુ મળે જ છે. કુંભ મેળામાં ત્યાં લાકડા પણ મળે છે, ગેસની બોટલે મળે છે, ત્યાં ખાંડ પણ મળે છે અને ચા પણ મળે છે. તો આવું એક સરકારી સ્ટોલ જો જૂના આ ભવનાથ તળેટીમાં થાય તો જે બહાર જવાની જે સમસ્યા છે, એક તો વાહન આવતું ન હોય આપણે ત્યાં સુરક્ષાવાળા વાળા પાથરણાવાળાને બેહવા ન દે, એટલે સીધા અમારી ગલીઓમાં ઘૂસી જાય, બે બાજુ પાથરી દે. પછી અંદર ક્યાંય વાહન તમારે કોઈ મહેમાન તમને 5 મિનિટ મળવા માટે યોગીભાઈ કોઈને લઈને આવે તો એનું વાહન જ્યાં ઊભું રહે એ પરિસ્થિતિ ન હોય, કારણ કે બે બાજુ પાથરણાવાળા બે કહેવાય, રોડ ઉપર બેહવા ન દેતા. એટલે એ પણ.